Jay Shree Krishna મિત્રો, હું તમને વિચિત્ર રંગનો ગધેડો એક લોભ અને ભ્રમની વાર્તા કહેવા માગું છું, જે ધ્યાનથી સાંભળજો. એકવાર એક વેપારી બીજા ગામ થઈને પોતાના ગામ જઈ રહ્યો હતો, તો બીજા ગામમાં શેઠજી એક ખેડૂત સાથે ખૂબ જ વિચિત્ર રંગનો ગધેડો જુએ છે. તે ગધેડાને જોઈને શેઠજી ખૂબ ખુશ થઈ જાય છે અને તે ગધેડાને જોતાની સાથે જ તેના મનમાં એક વિચાર આવે છે. તે ખેડૂત પાસે જાય છે અને તેની સાથે ગધેડો ખરીદવા વિશે વાત કરે છે. ખેડૂત શેઠજીને કહે છે કે શેઠજી, આ ગધેડો ખૂબ જ વિચિત્ર રંગનો છે, હું તેના માટે રૂપિયા 1000 લઈશ. શેઠજી ખેડૂત સાથે વાટાઘાટો કરે છે અને રૂપિયા 500માં ગધેડો ખરીદે છે અને ગધેડાને તેના ગામ લઈ જાય છે. જ્યારે તે પોતાના ગામ પહોંચે છે ત્યારે બધા ગામ લોકો આ જોઈને ખૂબ આશ્ચર્યચકિત થઈ જાય છે. ગધેડો ખૂબ જ વિચિત્ર રંગનો છે. હવે શેઠજી તે ગધેડાને પોતાના ઘરની સામે બાંધે છે અને ગામ લોકોને કહે છે કે હું આ ગધેડા પર લોટરી લગાવી રહ્યો છું. લોટરીની કિંમત ફક્ત રૂપિયા 50 છે. જે કોઈ લોટરી જીતશે તે આ વિચિત્ર રંગના ગધેડાને રૂપિયા 50માં પોતાની સાથે લઈ જશે. હવે તે ગામમાં લગભગ 1000 લોકો રહેતા હતા. બધાએ રૂપિયા 50ની લોટરી ખરીદી અને શેઠજીને તેમની બેગમાં રૂપિયા 50,000 મળ્યા. હવે ગામ લોકોમાંના એક લોટરી જીતી અને જ્યારે તે ગધેડો લેવા શેઠજી પાસે આવે છે ત્યારે શેઠજી તેને કહે છે કે જુઓ, ગધેડો ખૂબ બીમાર છે અને ગમે ત્યારે મરી શકે છે અને આ તમારા માટે નુકસાન હશે. તું એક કામ કર, મેં એ ગધેડો રૂપિયા 500માં ખરીદ્યો, તમે આ રૂપિયા 1000માં રાખો અને ગમે તે હોય, તમે લોટરી ફક્ત રૂપિયા 50માં ખરીદી હતી, બદલામાં તમને રૂપિયા 1000 મળી રહ્યા છે. હવે તે માણસ શેઠજીની વાત સ્વીકારે છે અને ખુશીથી રૂપિયા 1000 લઈને ત્યાંથી ચાલ્યો જાય છે. હવે અહીં શેઠજી ખુશ છે, તે માણસ ખુશ છે અને બાકીના ગામ લોકો પણ ખુશ છે, એવું વિચારીને કે મેં ફક્ત રૂપિયા 50 ગુમાવ્યા છે. હવે આ આખી વાર્તા સાંભળ્યા પછી મને કહો કે આ આખી વાર્તામાં ખરેખર ગધેડો કોણ છે? જો આ આખી વાર્તામાં કોઈ સાચો ગધેડો હોય તો તે ગામના લોકો છે, જેમણે લોટરી ખરીદવાનું શરૂ કર્યું હતું અને વિચાર્યું હતું કે હજારો લોકોમાંથી ફક્ત હું જ લોટરી જીતીશ. હવે હું તમને જણાવી દઉં કે તે ગામમાં કોઈ માણસ લોટરી જીતે તેવી શક્યતા 0.1% છે. એનો અર્થ એ છે કે તમારી પાસે લોટરી જીતવાની 1% પણ શક્યતા નથી. અને આજના લોકો પોતાના પૈસા અને સમય બંનેનું રોકાણ કરીને એ જ કામ કરી રહ્યા છે. આ વાર્તા પરથી આપને એ બોધ મળે છે કે આ કાલ્પનિક એપ્લિકેશનોના ફાંદામાં મૂર્ખ ન બનો. અહીં ફક્ત તે વ્યક્તિ જ લાભ મેળવે છે જેની પાસે તેનો માલિક છે. જો તમે ક્યારેય તમારા નસીબને કારણે આ એપ્સમાં જીત્યા છો, તો વિચારો કે આ એપ્સમાં તમે કેટલા પૈસા ગુમાવ્યા છે અને કેટલો સમય બગાડ્યો છે. જો તમે આ વાર્તા વધુ લોકોને શેર કરવા માંગતા હો તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો, શક્ય તેટલા લોકો સાથે શેર કરો અને જો તમને વાર્તા ગમી હોય તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આગલી વખતે હું તમને આવી જ વાર્તા સાથે મળીશ. તેથી ધીરજ રાખો, આભારી બનો અને જીવનમાં આગળ વધો. Jay Shree Krishna.